ફરી એકવાર પરત ફર્યા છે અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા ભારતીય ઇમિગ્રન્ટ્સ. આ વખતે એકસો સોળ ભારતીયોનો જથ્થો પરત ફર્યો છે ત્યારે સવાલ થાય કે શું ડિપ્લોમેટિક મિટિંગની અસર થઈ? અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા આઠ ગુજરાતીઓ સહિત એકસો સોળ ભારતીયોની હકાલપટ્ટી કરી પંદર ફેબ્રુઆરીની રાત્રે અગિયાર ત્રીસ કલાકે અમેરિકન એરફોર્સના વિમાનમાં અમૃતસર લાવવામાં આવ્યા હતા. અહીંથી આઠ ગુજરાતી આજે દસ પિસ્તાલીસની આસપાસ વિમાન માર્ગે ahmedabad airport પર પહોંચ્યા હતા. એરપોર્ટ પર જરૂરી કાર્યવાહી બાદ તમામને પોલીસ બંદોબસ્ત સાથે વતન રવાના કરવામાં આવ્યા છે. કાળા પડદાવાળી ગાડીમાં લઈ જવાયા મહેસાણાના એક બાળક સહિત છ લોકો. ગાંધીનગરના બે લોકોને પોલીસે મોકલ્યા વતન. બળજબરીથી પાછા મોકલવામાં આવેલા લોકોમાં પંજાબના પાસઠ, હરિયાણાના તેત્રીસ, ગુજરાતના આઠ, ઉત્તર પ્રદેશ, ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાનના બે બે, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીરના એક એક લોકો સામેલ હતા. મોટાભાગના અઢારથી ત્રીસ વર્ષની વયના હતા. પરત મોકલેલા લોકોના પરિવારજનો શું કહી રહ્યા છે, સાંભળો.
पता लग गया था, मेरे के यार दोस्त था, उसने बता दिया था भी भाई की deportation लग गई है। तो deportation लगने के बाद तो थोड़ा दुख सा आया, लेकिन कोई दिक्कत नहीं है, भाई हमारा सही सलामत घर आ गया।
कितने पैसे लगाए थे और कब गया था ये?
ये पैंतालीस लाख रुपए ले गया जी एजेंट हमसे।
तो फिर कैसे पैसे का जुगाड़ किया?
जी कुछ तो जी लोन लिया, थोड़ा बहुत ही पूंजी अपनी थी घर की, कहीं से रिश्तेदारों से लिए, ठीक है, तो ऐसे ही अरेंज, अरेंज किया। पहले तो उसने कहा था उधार में कर दूंगा तेरा काम, ठीक है, तो यार भाई का यार दोस्त था, फिर वहां जाकर जब मेरा भाई वहां फंस गया तो फिर पैसे पैसे की डिमांड करने लग गया।
ये तो जी पैंतालीस लाख रुपए में बात हुई थी जिससे, मतलब पैंतालीस लाख ले चुके हमारे से, ठीक है ना। ले जाने के बाद उसने है ना फिर उसको दोबारा कवर किया उसने, जो बॉर्डर क्रॉस करते हैं उसके बाद क्रॉस करी उसने। जंगलों का तो पता नहीं है जी, वैसे बाई एयर कुछ वैसे ना टैक्सी वगैरह के, के हिसाब से गए आई। जो मेरे साथ तो इतनी बात नहीं होती थी। एजेंट है ना उसका यार दोस्त ला ले जैसे मर्जी ला ले, उन्होंने अपने झांसे में फंसा लिया उसको। पहले तो बोले जी ऐसा आप बीस लाख दे दियो, बीस लाख कमा के दे दियो, ये बच्चा अभी दिमाग घुमा दिया उसका। ऐसे क्या कह सकते हैं इसके बारे में, मैंने तो बथेरा समझाया उसको, बाकी बच्चे नहीं मानते, लाल जैसे भी है।
ફરી એકવાર સાંકળો બાંધીને ડિપોર્ટ કરવામાં આવ્યા એટલે વિપક્ષે પણ સરકાર પર સાધ્યું છે નિશાન.
ये तो निकम्मी सरकार है, इसको भारतवासियों की कोई इज्जत नहीं है। america से हथकड़ियां बंधे हुए लोग आ रहे हैं, जंजीरों में बंधे हुए लोग आ रहे हैं। देश का प्रधानमंत्री जाके वापस आ गया, एक जुमला प्रेसिडेंट america से नहीं कहा। इससे पता चलता है कि मौजूदा सरकार को अपने ही देशवासियों की कोई परवाह नहीं है।
જણાવીએ કે હવે ત્રીજા તબક્કામાં આજે રાત્રે દસ વાગ્યાની આસપાસ અમેરિકાનું વિમાન અમૃતસર એરપોર્ટ પહોંચશે, જેમાં એકસો સત્તાવન ભારતીયો હશે. એટલે કે તરત જ america દ્વારા ત્રીજો જથ્થો પણ મોકલી દેવામાં આવશે. આગામી સમયમાં આ મામલે હજી કેટલું રાજકારણ થાય છે તે જોવું રહ્યું. બીજો જથ્થો આવ્યો ઇલીગલ ઇમિગ્રન્ટ્સનો કે જે અમેરિકામાં ઘૂસ્યા હતા અને ડોનાલ્ડ ટ્રમ્પની એ ઇલીગલ ઇમિગ્રન્ટ્સ ઉપરની કડક નીતિ કે જેના કારણે એમને ભારતમાં ડિપોર્ટ કરવામાં આવ્યા છે. એકસો સોળ ભારતીયોનો જથ્થો અમૃતસર એરપોર્ટ પહોંચ્યો અને ત્યારબાદ પોતાના વતન એમને શિફ્ટ કરવામાં આવ્યા. આજે સવારે અમદાવાદમાં એરપોર્ટ પર કુલ આઠ જેટલા ગુજરાતીઓ આવ્યા અને એમને પૂછપરછ બાદ પોલીસે એમના વતન મોકલ્યા છે. એમાં ગાંધીનગર, મહેસાણાના જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ હતા તે સામે આવ્યું છે. સાથે જ પંજાબના સૌથી વધુ આ વખતે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ હતા એવી પણ માહિતી સામે આવી છે. એટલે હવે સૌથી મોટી વાત એ પંજાબમાં કુલ પાસઠ જેટલા ઇલીગલ ઇમિગ્રન્ટ્સ કે જે પંજાબથી ગયા હતા america. એટલે સૌથી મોટી વાત અહીંયા એ છે કે એજન્ટો લોકોને બહેલાવે છે, ફુસલાવે છે, લલચાવે છે અને ગેરકાયદેસર america એમની ઘૂસણખોરી કરાવે છે. આવું એક જણ કહે ને તો આપણે સમજાય. પહેલો જથ્થો આવ્યો તો ત્યારે પણ આ મુદ્દો ઉઠ્યો હતો અને આ બીજો જથ્થો આવ્યો એમાં પણ પરિવારજનો એમ જ કહી રહ્યા છે કે એજન્ટો ઉપર કોણ લગામ કસશે, કારણ કે એજન્ટો કે મિત્ર હોય કે મિત્ર થ્રુ કરાવે અને એમને લાલચ અપાવે કે તમે america જતા રહો, આવી રીતે તમને ખૂબ સારો લાભ થશે, ખૂબ સારી તમારી કમાણી થશે, તમારું જીવન સુધરી જશે, અહીંયા આર્થિક રીતે કટોકટી તમને સામનો એનો કરી રહ્યા છો ત્યાં તમને કોઈ વાંધો નહીં આવે, ચલો ઉધાર કરી દઈએ, હમણાં પૈસા ના આપતા, તમે ત્યાં પહોંચી જાઓ સેફલી, તમારું કામ ચાલુ થઈ જાય પછી પૈસા આપજો. પરંતુ થાય શું છે? ટોર્ચર. લોકો એવું એમને લાગતા હોય, એવું લાગતું હોય લોકોને કે ઇલીગલ ઇમિગ્રન્ટ બનીને તમે જશો, ઘૂસણખોરી કરશો અમેરિકામાં, તો એ વાત પણ અહીંયા તમને જણાવી દઉં કે ત્યાંના જ લોકો, ત્યાંના જે વરિષ્ઠ લોકો, પત્રકારો છે, એ વાત સ્વીકારે છે કે ઇલીગલ ઇમિગ્રન્ટ્સની જે એટલી ખરાબ પરિસ્થિતિ ત્યાં થાય છે, એમનું એમનું એટલું શોષણ થાય છે, એમનું માનસિક શોષણ, શારીરિક શોષણ, મહિલાઓને પણ નથી મૂકતા ઘણા તો ઓછા પે સ્કેલમાં એમની પાસે ડબલ કામ કરાવે છે. એટલે એવું તો જે માનતા હોય એજન્ટ્સની વાતમાં આવી જાય કે આ બહુ સારું થશે જીવન, એવું તો નહીં જ થાય. અને બીજી વાત એ કે વિપક્ષ જે વાતનો વિરોધ કરી રહ્યો છે, જ્યારે ડિપ્લોમેટિક મિટિંગ થઈ બે વડાઓની ત્યારે એવું લાગ્યું હતું કે કદાચ હવે જે જથ્થો આવશે અમેરિકન્સ અમેરિકાથી પરત આવેલા આવશે ગેરકાયદે ઇમિગ્રન્ટ્સનો, તો એમાં સાંકળ બાંધીને નહીં મોકલે, મિત્રતા કંઈક કદાચ કામ આવશે, પરંતુ એ મિત્રતા પણ america નથી જોતું જ્યારે નીતિઓ પ્રોટોકોલની વાત આવે છે અને આ વસ્તુનો પણ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને દેશમાં પરત મોકલવામાં આવી રહ્યા છે.
ત્યારે આ મુદ્દો બધી જ રીતે ગરમાયો છે. એમનું આગળ શું થશે, આગળ કેવી રીતે પોતાનું જીવન જીવશે? એમાંથી એક તો એવી પણ મહિલા હતી કે જેમની બાઇટ સાંભળી હતી, જેમની પ્રતિક્રિયા સાંભળી હતી કે મારો પુત્ર જેને આવી રીતે મોકલવામાં આવ્યો છે એ એમ કહી રહ્યો છે કે હવે મારે જીવવું જ નથી, હવે મારે સુસાઇડ કરી લેવું છે. એટલે આવી પણ માનસિક પરિસ્થિતિ એમની થઈ જતી હોય છે જ્યારે આવી રીતે ભોગવે છે. પરંતુ ખાસ ધ્યાન અહીંયા એ રાખવાનું છે કે એજન્ટ્સની વાતમાં નથી આવવાનું. એ લોકો જે પણ સપના બતાવે સાચા નથી માનવાના, કારણ કે તમારો ફાયદો નથી જોતા, એ પોતાનો ફાયદો જોવે છે. અને લોકોને એ પણ અપીલ છે કે જો કોઈ આવા એજન્ટ તમને બહેલાવા ફુસલાવવાનો પ્રયાસ કરે કે તમે કોઈને ઓળખતા હો ને એની સાથે આવું થયું હોય તો તમે કમ્પ્લેન કરો, પોલીસમાં કમ્પ્લેન કરો, કારણ કે હવે આ હાઈ ટાઈમ છે, આવા એજન્ટ્સ પર સકંજો લાવવો પડશે.